હાય દોસ્તો, તો ઇન્ડિયન પોટરીમાં તમારું સ્વાગત છે. તો હું ગુજરાતથી મહેબૂબ સુમરા. તો આજના વિડીયોમાં હું તમને પાણી પીવાની બોટલ બનાવીને બતાવીશ માટીમાંથી. તો એ પહેલાં મારી યુટ્યુબની ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આપણે પાણીની બોટલ બનાવીએ. તો મિત્રો, આ રીતે પાણીની બોટલ બનાવવામાં આવે છે માટીમાંથી. તો મિત્રો, આની અંદર એકદમ મસ્ત સરસ મજાનું પાણી એકદમ ઠંડુ રહે છે. તો મિત્રો, જેમ આપણે મટકાની અંદર પાણી એકદમ ઠંડુ રહે છે માટલાની અંદર, તો એ રીતે જ આ બોટલની અંદર એકદમ ઠંડુ પાણી રહે છે. જે પ્લાસ્ટિકની બોટલો આવે છે એમાં આપણું પાણી ગરમ થઈ જાય છે, તો આમાં બિલકુલ તમને ગરમ નહીં થાય પાણી. આની અંદર જેવું ઠંડુ એકદમ, જેવું આપણે એકદમ કેવું ઘડામાં એકદમ ઠંડુ પાણી થાય છે, જેમ કે આપણે પવન લાગે છે એકદમ, તો જેટલો પવન આની પર આપણે કોઈ બાઇક ઉપર જઈએ, એક્ટિવા ઉપર જઈએ, જો પાછળ પકડીને બેઠા હોય ને તો જેટલો પવન અડે ને એનો, તો એટલું અંદર પાણી ઠંડુ જ રહે છે. બહુ સરસ મજાનું ઠંડુ પાણી થાય અને એમના પાણી આપણને બહુ મીઠું પણ લાગે. અને પ્લાસ્ટિકની જે બોટલ આપણે લઈએ છીએ, તમને ખબર જ છે બધાને કે એની અંદર એક એક કલાક સુધીમાં તો પૂરું ગરમીના એવું વાતાવરણ, બહુ ગરમીમાં તરત જ પાણી એકદમ ગરમ થઈ જાય છે. તો આના માટે માટીની બોટલે તમારે ઉપયોગ કરવો જોઈએ. તો માટીની બોટલો પણ મળે મળે છે, ઘણી બધી જગ્યાએ મળે છે. તો તમને બોટલ કેવી લાગી તો વિડીયોમાં મને કમેન્ટમાં જરૂર બતાવજો. તો મિત્રો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયોમાં. Okay, bye.